ચેક કર્યું.
અલ્યા તારો કોમ નહીં, તું બંદૂક લઈને ભૂઈ પડી જાય.
તારો કોમ બાબુલાલ જોજો. એ બાબા
અલ્યા મેં કીધું તું તને કે
માઈ હેર.
તમારો કોમ નહીં યાર.
બંદૂક નો તારો કોમ નહીં.
અલ્યા
આ મોટી હાડકોન ચમચી લોહીને તમે શું બંદૂક ઉઠાવો?
તાન આ બંદૂક તો મારા જેવા
ના, આમ તો ભાવ ઉપર લે, પણ આ ભાઈએ ધક્કો માર્યો નથી.
લોટ ભરીને કોથળી જેવું મોઢું આપણું.
ના
મલક ચાલ
અગોરે ભાઈ
લાવ ભાઈ, બે હો, લાવ બંદૂક,
બે
લે આ હાથીને મેલતા આવજો ભાઈ.
હું ઘરમાં મૂકતા આવું. હા ભાઈ, અને તો વાતો કર, મહેમાનો જોડી
તમે ક્યાં આવો ને યાર.
તો જ હે એવું.
શાંતિથી વાતો કરજે ભાઈ, હો મેમ.
હા ના બરોબર, શાંતિથી જ વાત કરીએ.
હારું, હા
જો ચમેલી બોલે આવો.
બોલો, હવે તમારે ચમનું સેટિંગ કરવાનું?
જો ભાઈ, અમારે એક વસ્તુ સમજી લો તમે કે જો સોડી અમારી છે બરોબર, સોડી મારી છે નહીં બરોબર, અમારા ભગાની સોડી છે બરોબર, હું એનો મોટો ભાઈ
હમ હમ નહીં, બરાબર.
હા હા, એ તો
હા
બરોબર, એટલે જવાબદારી બધી મારી હોય.
તમારો વ્યવહાર બધો તમારે કરવાનો.
હા, એ તો
હા, એ તો એ તો અમને
કોઈક પૈસે ટકે હા ના જરૂર પડે તો જરૂર પડે તો કોણ માગે?
સમજ્યા.
બધું એ ભગો માગે કે મોટા ભાઈ તમે જે કરો એ ખરું.
ના,
એટલે બધો વ્યવહાર મારો.
એ મોટા હોય એટલે એ આપણું મૌન હોય ઘરમાં.
હા, મોટા હોય એટલે ઘરમાં મન હોય કે નહીં
ના, એ તો
ના ના, કશું નહીં.
બરોબર, એટલે જે બી કરે બધું વ્યવહાર હું જ કરવાનો છું બરોબર.
તમે હા,
આજે આપણે તમારે હંગાત સંપર્ક કરવાનો છે, એમને અત્યારે બંધ રાખીએ.
એવું છે એમ બરોબર.
હમ બોલો હવે તમે.
તમે શું કહેવા
જો અમે એમને પેલા હા ના કહીએ બરોબર,
હા,
હા હા, એ તો
તમે જેમ અમારી છોરી જોવા એમ અમારે તમારો છોકરો જોયા વગર અમારી છોરીને ખાડામાં ન ખાય નહીં બરોબર.
ના ના, કોણ નહીં બોલ. તમે પેલા છોકરો જોઈ લો.
ના ના,
એટલે અમારે ગમે તેવું હોય બરોબર, પણ છોકરો જોવો પડે, છોકરો શું કરે છે શું નહીં કેવું છે, એને
હા
જો આમ તો
ગમવો જોવો છોડીને, છોડીને ગમ્યા વગર તમારે કહેવાય નહીં બરોબર.
હા હા, એ તો ગમો તો જોવો જ, એમને તો થોડું કરાય. હા, એ તો બરોબર.
છોકરો તો રેડી છે, છોકરી પણ મને છોકરો છે.
હા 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 વાત સાચી તમારી બરોબર, પણ મારા છોકરા મારી છોડી રહી બરોબર, મારી ભત્રીજી રહી, એને તમારો છોકરો તો જોવો પડે.
હા હા,
આપણા બધાનું કોઈનું ચાલે નહીં, એક વસ્તુ સમજી લો તમે બાબુલાલ બરોબર બરોબર.
અમે ફોન કરીને બોલાવી લઈએ બરાબર એમને. તમારે ઘેર જ ખાવો પીવું ને બધું રાખીએ બરાબર.
હા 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 તે આવીએ.
તો ચલો છોકરા વાળું હોય બોલાવીએ કે
કરજો, આઈ કને જ બોલાવી લો કે હોમે હેલો તાણી કે એમને બોલાવી લો ફોન કરીને.
હું કેવું બાબલા? હા
અરે હું બોલાવી લઉં, આપણે મારા ઈ જવું પડે છોરી છોકરો જોવા બરોબર, કારણ ઘર બાર બાર જોવું
હા, એટલે પાહુ ઘર બાર તમારે જોવું પડશે ને. ના ના, કશું
હા,
પડે, મારી છોરી
કશું
તે હા તે શું હતું આપણને તો શું હતું?
બરોબર ભત્રીજીને જોવું પડે.
હા
આજે હેડ હે હેડ જો હેડ, મારે મોડું થાય હજુ.
હા
અરે બધું બાકી હેડ જો.
અરે બાબુલાલ ઉભા રહો ઉભા રહો, મારા ભાઈને બોલાવો બરોબર, ભગામ બોલાવી મહેમાન જોશી આવજો જજો કઈ બરોબર
હા,
હા, તો બોલાય લે બોલાય લે બોલાય લેજો.
બરોબર, બે મિનિટ ઉપર. ઓ ભગા કેટલા રે આ લેહાર ભાઈ મહેમાન ઘેર હેડે.
હા, આવ્યો. હા, તે શું કરી ભાઈ રાત?
જો
હારું કોછો તો જો કમ્પ્લીટ છે, પણ આ મજબૂર લાગે હે
એનો ભાઈ મજબૂત હ.
ભાઈ બનવું એટલે.
ભગુભાઈ તું સમજી જો આપણી વાત, એના ભાઈને મનાવો કાઠો.
હા હા, પણ એટલે પેલાનું સેટિંગ કરી રાખજો.
ભાઈ, તે તો શું કર્યું?
હા બોલો. જો કોને વાતચીત કરી બરોબર, મને યોગ્ય લાગ્યું બરોબર, પણ આપણે ચમેલીને ગમે બરોબર તો બધું ફાઇનલ ગણાય, બાકી એમને એની મરજી વગર આપણે છોડીને ખાડા નખાય નહીં બરોબર.
હા બરોબર, હા હા તો બરોબર, હા બરોબર ભાઈ, ના ખાય વાત. હા હા, તે જી,
એટલે પછી આપણે એના ઘેર જવાનું છે બરોબર, એટલે આપણે એનું ઘર બહાર જોવું પડે. આપણી છોરીને કાલચેરી ઉઠીને ખાડામાં નાખીએ બરોબર, ઘર બહાર હોય નહીં તો આપણે શું કરવાનું?
હા તે જી, બરોબર. હા, એ વાત સાચી.
કાલચેરી આપણે છોરીને શોષવાના આવે કે નહીં? હા, એટલે બરોબર એમાં તો હું તારા હંગાતે રહીને કહું કે ગમે તેવું હોય બગા તો હું શું તો સુધી આ બધું પતી જાય બરોબર.
ના આવે જ નહીં. હા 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 ભાઈ, લે.
એટલે લેહડો આપણે જઈએ બરોબર.
હેડો કે હેડો કે
હા હા, હેડે હેડે.
અમારી યાર મોડું થાય એવું ઢોર ઓમ ઓમ પડે.
અરે મારી પેલી મારી બંદૂક લેતા.
અરે ના ના,
અરે બંદૂક લેતા, મારી બંદૂક વગર.
નહીં પેલો
તમે
અરે તમે છોકરા
મહેમાન ગતિ જવાનું છે આપડે.
અલે નહીં, અલે નહીં મારી નાખું બાપા.
એટલે
આ ખાતર.
છોકરો બી જાય યાર અમે
અલે હા લે, હા લે, હેડ હેડ જે ભાઈ.
એટલે મહેમાન ગતિ જવાનું ભાઈ, મારું મન રાખે દાદા.
રજો.
હેલો લે હેડો.
આપણે મહેમાનના ઘેર જાવ ને તો.
સનાભાઈ નો ફોન. હા બોલો બોલો સનાભાઈ. હા ઘેર જ હતો ને? ના આજે નહીં ગયો છેતરી. બોલો બોલો, શું કહેતા? હા કે હા આવો છો? હા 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 લઈને આવો. હા આવો તો હું મારા લાલિયાને તૈયાર કરું. આવો આવો, હા આવો આવો આવો. લાલિયા, એ લાલિયા. હા સનાભાઈએ વેચ તો મારા છોકરાનો પાર દીધો હો. હા આનંદ આનંદ થઈ ગયો આજે, મારા દિલને સુકૂન મળ્યું. લાલિયા બેટા, લાલિયા આય બેટા આય.
હા પપ્પા આયો બોલો.
આ શું કર્યું હતું એ?
હા છે હા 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 પણ નહીં મારું લુગડો નહીં.
હોભર હોભર હોભર, હું તને કહું, જો તું કમ્પ્લીટ તૈયાર થઈ જા. હું આ રહ્યો આ નવું જેકેટ કાલ તો લીધું હ.
આ આ તો એ આ તો જૂનું, અમુક ના પહેરું, ના પહેરું
અલે જૂનું નહીં, હોભર હોભર, જૂનું નહીં, નવ કાલે લઈ આલી હો તોય જૂનું થઈ ગયું.
ના પેલી બહેરીમાં તો ના ગમા, હું તો ના પહેરું જો.
જો હોભર, એ રે આવી છોકરા.
હમ હમ હા ખરું.
આ આ જો હોભર, તું મારી વાત હોભર પેલા, હોભરે ને મારું કીધું કરે ને, તું કહે ને હું કરે. હું તને લોલીપોપ લઈ આલું, પછી તાર જે ખાવું હોય ખવડાવું, ચોકલેટ ખવડાવું, બરોબર?
હા હમ હા બધું બધું લઈ આલું પડે મને તો નહીં.
બધું લઈ આલું તને, પણ મારી વાત હોભર તું.
હા
આવી છે સનો કાકો સોરી લઈને, સોરી પપ્પા એવાની ફોન આવ્યો મારા ઉપર હાલ.
હમ ચોકન. હા હાડા ધનો કાકો આવો અહીંયા કહીએ.
સોરીના ઓવ સોરી ઓવ ઓવ ઓ નીકળી ગયા હી.
હા
હવે કમ્પ્લીટ આવા થયા હી. હવે પોક્યા તા કે હું રસ્તામાં છું અને આવું છું તમારા ઘેર.
આપણા ઘેર આવો.
ઓવા આપણા ઘેર આવી તો ખબર. આ અંગૂઠો ચૂહામ બંધ કરી લે અને આ નવો લુગડો થઈને તૈયાર થઈને આવી જા.
હા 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 હા
તો આવીને રહ્યા તો આપણે તું જો એ રહ્યા તને જોઈ લે, પછી આપણે તો સોરી જોવા જઈએ, તો સોરી જોવા જઈએ.
હા
કમ્પ્લીટ તૈયાર રહેવાનું આપણે.
હા હા હું તૈયાર થઈને આવો ને.
હા તું તૈયાર થઈ જા, તૈયાર થઈ જા. દો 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 દો.
પપ્પા પપ્પા હું તો ધોળો તો પહેરીને આવ્યો, હું તો આ ના પહેરું, મને તો આવ્યું નહીં ગમતું. હું તો નવો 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 શર્ટ પહેરીને હું તો નવો શર્ટ પહેરીને કમ્પ્લીટ તો
હા દોલો શર્ટ પહેરીને આવ્યો. આ નાખ તાન તો નાખ. ઊભો થજે, ઊભો થજે, હું જોઉં તું ચો લાગ. અલ્યા બુદ્ધિ વગરના ગોડા.
ગમતું નહીં યાર.
આ જો બટન તું જે ઊભો, હું બટન ખવા ખેલ ઊભો રહે.
એ તો ચાલે, પણ
ના ચાલે, પેલા મહેમાન આવી છે, ચાલતું હશે. ઊભો રહે.
એ તો ચાલે, ના દેખાય ના દેખાય.
ના ચાલે, દેખાય. સોરીને જોવાની.
એ તો પછી છોરી જોવા આપડે ને આવે.
હા તે સોરી.
આ આયર્યું આવે, તમે ઊંધું આખો યાર.
અલ્યા તારી તારા હંગાત મારું એ લાગે છે હવે ઉંમર પ્રમાણે ભૂલી જાઉં છું.
તમને નહીં આવડતું ભાઈ. તમે પેલા સનાબન જેવા ફરેલા જ છો કે
હા હું યાર કરું હું તારામાં ને તારામાં મારું ફરી જશે. તું તો ગોડો હે, તારી માં તો તને મેકીને જઈ.
શું ના પર
હા ઓ ભોળા એ ખુલ્લી ના રખાય.
બસ એ રહ્યું. ના, એ ના વખાય, ના એને ના વખાય.
ચમ ના રખાય? ડોન સીધું
ઓહો,
બોલા લે અલે ના ચાલે ના ભોળા હું ના વળાય બટન ખબર ચમ નહીં પડતી?
એ તો ચાલે. એ એ ઓમ મારવાનું હોય કે બટન, ઓમ બટન મારવાનું હોય. બસ બસ.
હા જો ભર
હા,
સનો કાકો ને આવી ગયા છી બરોબર રસ્તામાં.
એ તો ગોડો છે અંદર.
હે ગોળ આ માટે સોરી જોવો. હા ગોડો છે બે જા આટલો સનો કાકો ને આવી અને મહેમાન આવી ને એક આ અંગૂઠો તું આમ બંધ કર કા.
એ તો ગો હા. હમ ના, માર માર નહીં જોવું છે.
હા ના અલ્યા ખ ના ઉભો તાર માટે સોરી જોવાય પૈણા નહીં.
હું તો ઘેર જાઉં. પછી
હું કાલથી મરી જાય તો તને કોણ લાવશે?
પહેરવાનું તમે મરી જાઓ તો ભલે મરી જાઓ, પેલા મને પહેરાવો.
તો પછી તને ખબર નહીં પડી? અંગૂઠો તું આમ બંધ કરી દે.
બંધ કરી દઉં, બૈરી લઈ આલો.
હાલ હા લઈ આલું બૈરી બૈરી લઈ આલું.
હમ હમ નહીં જોવું
અંગૂઠો નહીં ચૂઈ મારી છોકન
તમારી છોકરાને ના જોવાય બસ.
હમ તો ડાયો હાલ ખબર તો શાંતિ પેલા ખાટલામાં જઈને બેજા.
હમ
અને પેલું રહ્યું આ ચા ના ખે તારું શોખ કોઈક મહેમાન આવે તો આ મેં રહ્યો દોડો સર ના પેલા તું મેં કે જા સાહેબ.
હા હા, ના એ તો પહેરવાનું હોય, એના ઉપર પહેરવાનું હોય. ના એને.
અરે કેમ ભાઈ ગયા હેડો આમ ભાઈ.
અલ્યા અરે ખરો ને ઓદરા જેવો છે તે તો જઈને બધું બાફાના સારું હ.
તમાર ભાઈ
મોકળા મુઢાડો.
તમ તમાર ભાઈ આવો છો આપજો પેલા.
ઓવ હા, પૂછું બાફાના. ઓવ ઓદરા જેવો છે.
હા હેડો,
અરે હું વાતો કરો છો લે તમે, હેડો કે મોડું થાય છે.
કશું નહીં.
કશું નહીં ભાઈ, આપણા તો ના ના ભાઈ, કશી વાતો કરતા નહીં.
આ ભગલા તને ખબર નહીં પડતી હોવાના વાદે.
આ આ મેં તો
વાતો તો બહુ મોટી છે.
આ હું બધું લાવ્યો તો સારું હતું
હા બંધ
અલ્યા
તમે તો.
કરો, બંધ કરો.
તારા બંદૂક નું શું આગળ હેટકું કશું.
મોનાપાનું ઘર આવી બંધ કરો. મોનો મોન
અરે
અરે આવો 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 સનાબા, આવો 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 આવો
હા અરે આ છોકરીના બાપા છે અને આ
કેમ જો મજા?
આવો રામ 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 રામ.
છોકરીના કાકા છે.
ઓલે ઓ બાપા બાબા
ઓળખાણ ઓળખાણ
અલા ભાઈ ભાઈ માપમાં ભાઈ.
કોણ?
બેહો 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 બેહો.
હા મહેમાન, મારા ભાઈ નું થોડું પેલું એ હોય યાર.
આવો આવો બે આવો આવો તમે આવો.
ચહકી જેલું
આટલો આમ કરો, બેહજો તમે બેહજો.
ચલો તમે આવો બાબા. એ તમે આવો.
ચહકી જેલું ભાઈ નું
હા બંધ એ ફરી ગયેલા બંધ
ભાઈ છોકરાના બાપો છે યાર.
એવું છે એમ છોકરાના બાપો છે.
હા હા, એટલે થોડું મર્યાદામાં બોલ.
બરોબર.
મોના બાબે. હા
થોડું.
બે હું પાણી બાણી લાવું ને
હા હા વાંધો નહીં, નહીં બોલતા ને મારા
છોકરાને જ
હા હા,
ભાઈ.
બોલાવો ને તાન,
વિશ્વાસ છે
છોકરા બોલાવો. હું પેલા તમને પાણી વાણી પાઉં. બે
છોકરાને જ બોલાવો હેડો.
કોઈ પાણી પીવું નહીં, હવે પાણી પીધું છે ને
એટલે હું માર તો ગળું હુકાઈ ગયું યાર.
હા બાબુલાલ, આ બધો ઢોર્યો આટલો બધો
હા બોલો.
હા મોનભા તો મિલકત વાળા છે તાણ
એવું છે એમ? ભલે આ મારી
પૈસો વળી
એમનેમ તો મોગુલેલા
મારી મારી પેલી ભત્રીજી પૂની કોમર કાયા જેવી, એને બચ્ચા આ
એ
ભાજ્યો છે, ભાજ્યો છે.
ખેતીનું કામ શું કરશે? આ ઢોરવાનું તોય કરે.
ભાજ્યો રાખેલો, ભાજ્યો હોય ને દસ ભાજ્યા.
નકા પેલા ચોખ્ખું કહી દઉં તમને બાબુલાલ, મારી છોરી હોય એના ભેંસોનું
ના ના
તમાર છોડી કશું કોમ કશું નહીં કરે,
નહીં કરે કે ખેતરનું કશું નહીં કરે.
કશું નહીં કરે.
ભાજ્યા રાખેલા છે. મેલો ખ્યાલ તમે
ભાઈ. તું બે એ બધું પેલી એ કર્યું છે.
એક નહીં.
સનોબા આયે તો ખરા હો.
મહેમાન લઈ લ્યો.
બાબુલાલની વાત ના થઈ, હું લઈ લઉં.
મહેમાનો લાલો પેલા
હા હા લાવો.
આયો આયો કોઈ
મહેમાનને પાણી પીવડાવો.
લે ભાઈ પી. હું અમે મન કેમ જોવો છો માર ભાઈ હોમું?
એમને નંબર આયા હે, નંબર.
હા બોલ.
એ મને એવું ઓછું દેખાય.
હા બોલ.
હા જી ભાઈ, કોક ગોડા જેવું નહીં લાગતું મારું હારું?
ના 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 એવું કોઈ નહીં ભાઈ.
હા, આમ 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 ડોળા કાઢીને જોવે એટલે મને એ સમજાઈ દેજો.
ના ના ભાઈ સુખી કર નો હવે ભાઈ.
હું ગોળી માધ્યમ તું બંદૂક મેં કીધું તું કે
ના ભાઈ બંદૂક ના લગાય હોય કારણ આપણે શું કરવા આયા છીએ?
જગાબા
હા હા હા.
જગાબા એવું થોડું ઓછું દેખાય છે એટલે આ રીતે જોવું.
મહેમાન હું જોજો કરો તમે?
ચશ્મા આયા, ચશ્મા
મને મોનાબા તમે બેસજો, આપણે વાતચીત કરીએ. હાલો
ચશ્મા આયા, ચશ્મા.
એ માર ભાઈ છે મોટા
બહુ ભારે હો.
બહુ ભારે એટલે તમે ખરા ને શાંતિથી વાત કરજો. થોડા માથાના પેલા એ માથા પાડે છે ગોમના
બેહો મોનાબા, બેસજો.
પડી ગયેલું ઘોડિયું હો.
મોભી છે અમાર ગોમ આખું રાર પાર રહી ગયો ને.
પેલી બંદૂક કહેતા હતા એનું
એ તો કોઈ નહીં વદરો માર્ગા જોઈએ અને એ વદરા જેવો હોય એટલે ધ્યાન રાખજો.
એટલે હું વાતો કરો એટલે તમે બે જણા
કોઈ નહીં ભાઈ કશું વાતો નહીં કરતા, એ તો પૂછતા હતા.
બંધ કરી લે.
લાલ શું?
બોલો, સેટિંગ કરાય નોખી
હા
ના કેવું પડે,
પાછા ના પડ્યો.
બોલાવ હેડો તમારા છોકરાને.
તો બોલાવ, છોકરો જોઈ લઈએ બરોબર.
હું શું બાબુલાલ
હા ભાઈ બોલાવ શાંતિ.
બોલાઈએ બોલાઈએ.
મારે કયો ને હાથ હોય.
હા બોલાવ.
ના ના, બે મિનિટ રાખો, વાત બાત કરો.
અરે અમારા મોડું થાય છે, અમારા ખેતરમાં મારા ભાઈને બહુ સદ રાખવાની હોય.
અરે મારા વાત તો કરવી પડે કે
સ્પેશિયલ રિક્ષા કરીને મૂકવા આવે.
પણ વેવાઈ વેવાઈ થોડી તો વાતો કરો.
એટલે આ પેચલ રિક્ષાની ચો ગોળી મારે તું. અરે અમારા ખેતરમાં વાદળા લોહી પીવું છું તું.
અલ્યા તો મારવાનું
છોકરાને ભાઈ વેવાઈ તે છોકરાને બોલાવો, હું જોઈ લઉં બરોબર.
વાત તમારી સાચી છે.
અમારે ઉતાવળ છે.
તમે મારી વાત સાંભળો. મારો છોકરો જુઓ, દૂધનો દોયેલો છે, ફૂલે ફરેલો છે, બરોબર? તમારી છોરી શું કરે છે?
ડૂમકીઓ મરાઈ છે.
તમારી છોરી
અમાર છોડી તો ઘરનું બધું કામ કરે છે, ભણતી હતી પણ ભણવાનું બંધ કરાયું.
જુઓ, મારા બધો ઢોર છે, બરોબર?
એવું કરે અમાર છોડીને ધોરણ કામ કરાવવાનું.
ના અરે ના ના ના,
ઓ ભગા, ધોન રાખજે,
હા હું એ ચોખવટ કર.
તમારી છોરી એ મારી છોરી
અલ્યા ચાર ભજીયા રાખ્યા હી
ભાજ્યા છે
ભાજ્યા છે મારે.
ચલા
તમારી છોરીને લોટો પોણી એ નહીં ભરવાનું.
નહીં ભરવાની.
બતાવો ભાજ્યા શું હોય છે આપ?
ભાજ્યા ખેતરમાં હોય યાર,
ભાજ્યા તો ખેતરમાં જ્યાં છે.
હા તો બરોબર.
કોઈ ઘેર થોડા રાખવાના હોય ભાજ્યાન તો.
હા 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 તમે
નકા મારી છોરી જો વેવાઈ કશું કોમ નહીં કરે, ચોખ્ખી વાત છે
ના ના
તમારી છોરી એ મારી છોરી.
બરોબર.
ના ભાઈ ના ભાઈ
નકા મારો સ્વભાવ તમને ખબર છે ને, ગોળી મારી
હા
ના ભાઈ બે
દઈ.
એ
દોરા લુગરે દોરા લુગરે ટાઈટ
બે બે જગા ભાઈ બે.
જગાભાઈ,
છે કે નહીં લગભગ કોમ
એ
બેટરી ફૂલ ના
કરતા
ભગા, વાત સાચી, પણ આપણો
કરશો, જગાઈ
ભાઈ.
છોરીનું આગળ
આબુ ભાઈ સમજી જાઓ.
એ આ તો ભારે લાગી યાર.
વિચારવું પડે ભાઈ.
અરે માથાનો ફરેલો છે, નેટ નેટ લાવે છીએ.
ખાલી ઓછું થઈ જવા દો, પછી એમને હું ફેવરું.
પણ આ તો મારવાની જ વાત કરે ડાયરેક્ટ.
તમે તમે પેલા છોકરાનું પતાવો ને પછી એનું તો કરીએ.
એ તો બધું
પણ આ તો મારવાની જ વાત કરે હ.
અરે શું કરશું
એ તો પછી હું સ્વિચ ઓફ કરું છું, હજુ સ્વિચ ઓફ કરું છું.
હા તમારું મન રાખવું, નકર મારતો મારતો બજારમાં મૂકી આવું.
અત્યારે? આપણે હે ને આપણે અત્યારે પથરા હેઠળ ઓગળી બોલાય નહીં,
હા, સ્ટેરિંગ કાઢી લો, પેડા ખવડાય,
ઓવા ઓ મારું મગજ ના કરતે જેલું. ઓવા હા
ખબર છે એમ નહીં પડતી. આપણે સોડી લેવાની છે.
હજુ શીશડી ખવડાવવાની બાકી છે.
હું મગજ નો પડેલો હું.
એમ તો અમે તાર ચો પાછા પડીએ એવા છીએ.
હારું
કાન કઈ
વાત કરો,
ઓમાં તો હું એ જોકું એવો નહીં.
દો રાગ બોલ.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, અત્યારે બંધ થઈ જાઓ.
હજા ચૂપ
અરે હું વાતો કરો છો લે તમે,
તો શું ને
ઓય ઉભા ઉભા, છોકરો બોલાવું
છોકરો બોલાવો યાર,
બોલાવો બોલાવો.
હું.
બોલાવો હેડો.
બોલાવો હેડો ફટાફટ.
લાલ્યા
લાલિયા, આ હેડ તારું હગું કરવાનું છે.
હા
આયો પારો બાબા બાબા બોલાવો છે કે
મારે
હા
બાબા.
હા, કોણ આવ્યું?
હા
હા છોકરો મારો.
આ કોણ
છોકરો?
હા આ મારો છોકરો આવ્યો, મારો
આવ્યો? તમારો છોકરો છે એવું
હા ભાઈ, આ
છોકરો.
છે એમ?
છોકરો.
હા,
બરોબર બરોબર. ત્યાં મને બાલચમ ઉભા વળાયા છે કોઈ?
તારી સ્ટાઈલ.
સ્ટાઈલમાં
ઓહો,
ફેશન
ફેશન.
તમારી સ્ટાઈલ આવી. આ વાઘ બાગ હાથમાં દોરાયો છે,
હા છોકરો મારો ફેશન વાળો.
જબરું છે
હું મારા છોકરાની વાત ના
દૂધ નહીં, દૂધમાં ડૂમક્યો મરાઈ.
બરોબર. હા હા, દોરો દૂધ જેવો દૂધનો ધોયલો દેખાય છે કોક.
થાય. હા, મારા છોકરાની વાત ના થાય, એવું વાત કરો.
હા
રૂપિયે માર્યો રૂપિયે.
હા, રૂપિયે રમારું.
બરોબર બરોબર. સારું બઘા, છોકરો તો ઉજરાખોરી છે.
હા બોલ ભાઈ. હા તાન આપણે ચમેલીની વાત નહીં થાય, દૂધ જ જેવી છે.
આપણે ચો તન પાછી પડે એવી છે ચમેલી દોડી દૂધ જેવી ચમકા બાર એવી નહીં તો ચાલશે ને આપણે?
હાવ હાવ હાવ,
તને
અમે તો
મન તો
કેવું જો મારી તો હાથ છે.
ખોપરેલું તેલ લગાવીએ.
મન તો ગમ્યું છે ભાઈ.
હા ગમ્યું છે ને? આ તો મને ગમે છે બરોબર.
હાવ બસ તાન કર દે હેડો.
પણ આ તો હું ખબર, એક વખત આપણે પૂછી લઈએ બરોબર, બધું વાતચીત કરીએ છોકરા હું કરે છે હું નહીં એ પૂછવું તો પડે ને, નકર મારો દિયો રખડતો હતો આપણે તો શું થાય?
હા બરોબર. હા હા બરોબર, પૂછી લે પૂછી લે. હા એ વાત સાચી, એ વાત સાચી કે પૂછી લઈએ આપડે.
હા હા એટલે પૂછવું પડે કે આપણે?
બેટા, આ છોકરા લાલ્યા, તને ખબર પડે?
હમ બાબા
પેલા મહેમાન જોવા આવીને બેસી રહ્યા, તું મોઢામાં ડોલ્યો ગાલે.
એ તો જોવું કોઈ મઉ મોય તે પણ આનું લાવવાની જ છે ને તાનું કોઈ ઘોડા નહીં, ડીજે અંગા ચાલવાનું હોય, ડીજે જોવા મારતો પણ.
પૈણવા નહીં લાવવાની હે, ઘોડે ચડવાનું છે. અલ્યા તારા માટે લાઈવ કરે ગોડા બધું.
લાવો હેડો છોકરા ના બાજુ
જો ખબર
હા ભાઈ લાવો હેડો.
ના ભાઈ, વાત
ખબર,
છોકરાને બતાવી જુઓ.
વાતચીત કરીએ.
મારા મારા છોકરાને કેવું પડે કે
હા કહી દો તમારે જઈ જાઓ.
હા હા,
ખબર એ રહ્યા જે પૂછી ને એનો
ના ના, તમારે જે વાત કરી કરી દો બાપ.
હા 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 હા
કમ્પ્લીટ જવાબ આલવાનો હો. જા, ઈવન જોડે જઈને બે જા. અને ખબર, આ પેલો આ બાજુ આ બાજુ વાળો બે ને, આ
અહીંયા ખો એમના જોડે ના બેહાય.
ઓ આ અરે અરે ને ઓ હા હમ હા
બા હા અરે એ માથાનો ફરેલો હો, ધ્યાન રાખજે હો. જા, ના લે વાત કર લે.
લે વાત કર લે.
બોલો.
એવું બરોબર.
શું કર્યું છે ભાઈ તું?
શું કરે છે ભાઈ?
હું આખો દાડો રાખું, હું કરું ઘેરથી એ તમને તમારે ઘેર
તમ નોકરી ધંધો કોઈ નહીં?
અલ્યા
નોકરી ધંધો કોઈ નહીં?
એ તનું એ તનું કરો ને મારા પપ્પા વધારે હાથની બનાવો.
શું કરે? હા શું કામ કરે?
હું કામ કરાવો પપ્પા?
એ તમે એ તમે પાડ્યો કરાવ તો પોની વાળવા દઉં
એવું છે એમ?
હા
હોત તો
બરોબર.
તાર બાપો તો કે ચાર પાંચ ક્યાં રાખું હું?
હા હારું
ચાર ભાજ્યા હોય ને તે અંગાત કોમ ના કરાવવું પડે.
ભલે હા હારું.
હા બોલ.
એ હોય તે દાડે શું કહેતા હતા ખબર હોય? પેલા બાબુલાલ ને બધા કે મારો છોકરો તો નોકરી કરે અને આ તો આખો દાડો રખડા હલે, અને આ તો મારા હારું ગોડા જેવું નહીં લાગતું કોક.
હા હા ઓ દાળમાં કોક કારું લાગે.
હા દાળમાં કોક કારું છે હારું કેવું?
હા હારું જો.
હા મારો દિયો ના હોય ને. હા પણ હું વાંધો નહીં હેડો ને, આપણે ચમેલી રામ છો મગજ છે તાન એ તો બે મેળા આવશે અને બે હંપી રહેશી છો જતું રહે.
હા તાન હવ આપડે હવ બસ આ બે છોકરા જો એકબીજાને જોઈને રહ્યું તો સારું.
હા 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 એ એ
સનાલાલ, છોકરો રોશન ના વાળો તો સારું.
બોલો ને બોલો ને.
હું મારો દિયો હારો ગોડો હું કે રખડું.
વાત સાચી, લોચા વાર છે ને, લોચા વાર છે ને, બધી પથારી ફેરવી દે.
વાત સાચી. અને મારી ઉંમર થઈ ગઈ, ઓછે દેખાતું બંધ થઈ ગયું મને.
તમારા છોકરાને શીખવાય ના પણ હું તમને કઈ કઈ નતો ગયો.
અલ્યા કઈ કઈ થાક્યો.
હું કઈ કઈ થાય
જોય હજીએ રૂંઘો
તાન મોઢામાં ચૂક ચૂક કરે આખો દાડો મોટો.
તાન.
જો ચો ચો ચુ હજી ચુ જો ખાલી આ બાજુ જો
એવું વાતો કરો.
તું જોવા છોકરા ભલી વાર જોઈ લીધો તમારે
જોવા કે જોવા જોવો જો. અલે બાબુલાલ, એ તો અમે બે એમ કહેતા હતા કે પેલા તમે તો તો એમ કીધું હ કે એ તો નોકરી કરે, આ ગોડા એ તો હોય એમ કીધું કે હું તો રાખો દાવ રખડું છું.
તે મન તો અમને કીધું યાર, હું તો જેવી ડિટેલ મળી એવું વાત કરું ને.
એવું કીધું
પણ વાત સાચી છે, પણ આ ગોડાને શીખવાડી શીખવાડીને થાક્યો હું.
એ તો કહી દો કે હમણાં જ નોકરી છોડી હે, પૈસા વધારે ને એટલે.
હા હા, એ તો હું કહી દઉં. હા, એ હું કહી દઉં.
બરોબર.
તમે તો કહેતા હતા કે મારો છોકરો નોકરી કરે છે.
હા, અને એ તો શું કે છે ભાઈ, એ તો રખડે છે.
વાત સાચી. હમણાં હમણાં જ નોકરી છોડી, રૂપિયો બહુ છે. ઓવા
લે રૂપિયો બહુ છે પણ નોકરી ધંધો
નોકરી છોડી દીધી
ઓવા,
તો કરવો પડે કે યાર.
પૈસા આધારે.
ભાઈ હા, પેલું એ જ છે ઈયોના ઘેર નોકરી કરવાની છોકરાની જરૂર જ નહીં.
પૈસા ઢગલો એ ઘર ભરેલો ઘર.
આ જોવો કે તમે જોતા નહીં.
એવું છે એ જોના
અરે વે ભાઈ, ઓ વે ભાઈ, મોનસ પૈસા ગણવા મેકેલો પૈસા.
એને હું
ઓવા, શું સમજો તમે મને?
મોના બાનો લાડલો છોકરો હ,
હા હા
કયો કોક સનાલાલ?
લાડલો
અલે ભગા વાત તો
ઓવા.
છોકરો હે ને.
અમાજી હવે એમાં જે એમ કહે છે પૈસા ગણવા મેળે છે બરોબર, પણ આ છોકરાનો તો જો કે ઢેચણ ને વેચન ફાટી ગયા છે, લુગરો તો જોવો ને દશા જોજે.
હા, મુવી છોકરી આપણી રાજ કરશે હોય કન રોણી બનીને રહેશે.
અને એ એ વાત સાચી હોય, બધું ઘરમાં બધું એનું હેડ છે, બધું એ રેક ચમેલી કે છે કે ઓમ લોટો ભરલાય બરોબર, વેવાઈએ બહા દુબળા જેવું છે બરોબર, અને હારો બુઢિયા જેવું જો કે એની એની દાઢી જોજે, એને સુનસું જોજે.
એ ગોડો આપણે શું વાંધો? બસ તાન. હાઓ તાન તાન બધું તાન. એ તો કાલ ચાર દાડા જીવશે મળી જાય.
હે હા, કાલ ચોરી ઉઠી મળી જાય.
આપણી છોડી આખી બધું છોડીનું જ છે ને.
આપણે છોકરી રાત છે કે હા અગિયાર વીઘા જમીન છે બરોબર, પોતાનો બોર છે અને ગાડી બંગલા છે, બહુ થઈ ગયું આપણે થાય બરોબર બરોબર છે.
તાન તાન તાન. હાઉ બસ બરોબર કરી જ દઈએ.
હા કરી દઈએ.
હા સનાલાલ, એવા પૂછો કે મારો છોકરો ગમ્યો?
હા
બોલો, જોયો
હા ભાઈ,
હા, મને તો ગમ્યું, મને તો
તમે છોકરો
હા ભાઈ, આમાં અમારો આમાં ગમી ગયું બધું બરોબર,
બધું સારું લાગ્યું હોય. બસ તમને
બોલો એટલે
બધું ગમી ગયું ને?
છોકરો ગમે બધું.
કંકુ ના કર્યું ભાઈ હું
બોલો.
બસ તમે છોડીને છોકરો જોઈ લી એટલે વાત પત.
અરે જો
ઓ ભાઈ,
હા તે છોડી છોકરો,
છોડી.
પોઈન્ટની વાત છે.
હા તો એ કરી હેડો.
ગમે એટલે છોકરાનો એકસો ને એક રૂપિયો ફાઈનલ.
હું મારા છોકરાને પૂછી લઉં કે આપણે સુઈ જોવા જવાનું, તું હરખો તૈયાર થઈ જા, બરોબર?
આ વાત.
લાલ્યા, આપણે સોરી જોવા જવાનું
હા પપ્પા. ચાલ.
અહીંયા હેઠો બેઠ, પેલા મહેમાન બેઠા
કાલે.
ચાલે.
છે.
આ પેલા મેમ ખબર પડતી નહીં તો ભૂલ બેટા.
હેઠો બે નેચે બે.
પણ મને તો નહીં જો.
આપણે જવાનું સુર જોવા,
ચાલ.
અરે ઐશ્વર્યા રાય બજારું.
તૈયાર થઈ જા.
તૈયાર જ છું, હેડો કે તે.
અને સુરી લાયક છે,
દોડી હે ને.
દૂધ જેવી છે. સનો કાકો કહેવાય.
પછી હું તો જોયે તો કાર્ય જ, હું તો નહીં ગમાનું.
અલ્યા ના, સના કાકા ઉપર વિશ્વાસ નહીં ને?
ના, એ તો ગોડો.
અલ્યા, તારા માટે લાવ્યો છે સોરી જોઈને. હું.